નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં પગપાળા સત્તાધાર જઈ રહેલા ચાર યુવાનોને સરકારી જીપે ઉલાડ્યા, એકનું થયું છે મોત. ભરૂચના દૂધધારા ડેરી ચૂંટણીમાં વાગરા એમએલએ અરુણસિંહ રાણાની પેનલના છ ઉમેદવારો સસ્પેન્ડ, ભાજપમાં મોટો ભડકો થવાની શક્યતા. રાજ્યભરમાં શાંતિપૂર્વક મહેસૂલ તલાટીની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. જૂનાગઢમાં 26% ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. તાલાલામાં યુવકને હની ટ્રેપમાં ફસાવીને માર માર્યો. 10 લાખની ખંડણી માંગતા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં મોટેરામાં રહીશોને ઘર ખાલી કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ, સ્થાનિકોએ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. અમદાવાદમાં બિલ્ડરની હત્યા, મર્સિડીઝ કારમાંથી મળ્યો છે મૃતદેહ. રાજસ્થાનથી ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. સુરતમાં હાઈ પ્રોફાઇલ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. 13 વિદેશી મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. પીએમ મોદીની મુલાકાતના બીજા દિવસે પણ મણિપુરમાં ફરીથી તોફાન ફાટી નીકળ્યા. પોલીસ સ્ટેશન પર ભીડનો મોટો હુમલો જોવા મળ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ પોતાની રણનીતિ બદલી છે. અત્યાર સુધી આતંકવાદીઓ સ્થાનિકોના ઘરમાં છુપાઈને રહેતા હતા, જો કે હવે જંગલોમાં અંડરગ્રાઉન્ડ બંકરો બનાવી રહ્યા છે. આતંકીઓ ગાઢ જંગલોમાં આ બંકરો બનાવી રહ્યા હોવાનો ખુલાસો સામે આવ્યો છે. વરસાદની મોટી આગાહી, દ્વારકાથી લઈને બનાસકાંઠા સુધી વરસાદની શક્યતા. આજે રાજ્યના અનેક જિલ્લામાં પડી શકે છે છૂટો છવાયો વરસાદ. એશિયા કપમાં ભારતની પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક, 7 વિકેટથી હરાવ્યો. કેપ્ટન સૂર્યાના 47 રન જોવા મળ્યા. મેચ બાદ પાકિસ્તાનની ટીમ રાહ જોઈને બેસી રહી અને ઇન્ડિયન ટીમ હાથ મિલાવ્યા વગર જતી રહી. લખનૌ એરપોર્ટ ઉપર મોટી દુર્ઘટના ટળી છે. રનવે પર દોડી રહ્યું હતું વિમાન. પાયલટે ઇમરજન્સી બ્રેક મારીને રોક્યો. ડિમ્પલ યાદવ સહિત 151 લોકો તેની અંદર સવાર હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.